જબ જબ ભાજપા ડરતી હૈ તબ તક પુલિસ કો આગે કરતી હૈ. અત્યારે પણ એને પોલીસને આગળ ધરી દીધા છે. પણ યાદ રાખજો, જેલ કા તાલા તૂટેગા, જેલ કા તાલા તૂટેગા, ચૈતરભાઈ વસાવા છૂટેગા. અને આજે દિવસ છે.
chaitar vasava જેલમાંથી નીકળી રહ્યા છે તે વખતે યુવરાજસિંહ અત્યારે આપણી સાથે અહીંયા ઉપસ્થિત છે. યુવરાજસિંહ, ચૈતર વસાવાને રિસીવ કરવા માટે આવ્યા છો, આગળના પ્લાનિંગ શું છે તમારા લોકોના?
ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે અમારું પ્લાનિંગ તો એવું જ હતું કે અમે અત્યારે જેલમાં જઈ અને આદરણીય ચૈતરભાઈ વસાવાને રિસીવ કરી અને આગળ અમારે મોવી ચોકડી એક કાર્યક્રમ છે, ત્યારબાદ કહી શકાય કે અમદાવાદ પણ એક કાર્યક્રમ છે, તો એ કાર્યક્રમ માટે અમે તેને જેલે લેવા આવ્યા હતા. પરંતુ જે ભાજપનો હંમેશા જે નીતિ રીતિ રહી છે કે ભાઈ જબ જબ ભાજપા ડરતી હૈ તબ તક પુલિસ કો આગે કરતી હૈ. અત્યારે પણ એને પોલીસને આગળ ધરી દીધા છે. પણ યાદ રાખજો, જેલ કા તાલા તૂટેગા, જેલ કા તાલા તૂટેગા, ચૈતરભાઈ વસાવા છૂટેગા. અને આજે દિવસ છે અને આ દિવસ એ અમારા માટે દિવાળી કરતાં પણ મહત્વનો દિવસ છે. એટલે દિવાળી એટલે અમારા માટે તો આજે બીજી દિવાળી છે, સોનામાં સુગંધ ભળે એવો દિવસ છે. આદરણીય ચૈતરભાઈ વસાવા જેને હંમેશા સામાન્ય જનતાના પ્રશ્નો, સામાન્ય જનતાના જે મુદ્દાઓ છે એને હંમેશા વાચા આપવાનું કામ કર્યું છે. એટલે આદરણીય ચૈતરભાઈ વસાવા આજે જ્યારે જેલમાંથી બહાર આવે ત્યારે એને સાથે લઈ અમે મોવી ચોકડી, મોવી ચોકડીથી આગળ નેત્રંગ સુધી અને નેત્રંગથી કહી શકાય કે અમદાવાદ સુધી આજે અમે એની સાથે રહેવાના છીએ. અને જે આજના કાર્યક્રમની જો વાત કરવામાં આવે તો અમે સૌપ્રથમ તો મોવી ચોકડી ખાતે જે જનસમર્થક જે લોકો, જેની લોકલાડીલા જે ચહેરો છે ચૈતરભાઈ વસાવા, તો તેને મળવા માટે સ્વયંભૂ અને સ્વેચ્છાએ ઘણા બધા લોકો આજે એમને મળવા માટે આવી રહ્યા છે. જે જનસેલાબ અહીંયા ઉમટી રહ્યો છે તેમને આજે જનસભા તરીકે સંબોધવાના પણ છે. અને તેની સાથે સાથે અમારે એક કહી શકાય કે મંદિરે પણ જવાનો પણ ઈચ્છા છે, આદરણીય ચૈતરભાઈ વસાવાની પણ ઈચ્છા છે કે દેવમોગરા જે મંદિર આવ્યું છે મંદિરે જવા દેવામાં આવે. પરંતુ પોલીસ તરફથી એ વાત તમને સામે આવી રહી છે કે પોલીસ એવું કહી રહી છે કે તમે મંદિરે નહીં જઈ શકો. એટલે સમજ સમજ નથી પડતી કે જે હિન્દુત્વના મોટા મોટા જે બણગા ફૂંકી રહ્યા છે એ હિન્દુત્વના જે બણગા ફૂંકનારી જે સરકાર છે એ અમને મંદિરે જતા રોકે છે. એટલે અમારે માતાજીના મંદિરે જવું છે તો મંદિરે જવા દેવામાં એમને ક્યાંક ને ક્યાંક સરકારને વાંધો છે. એવું કહી રહ્યા છે કે ભાઈ તમે મંદિરે નહીં જઈ શકો. એટલે શા માટે આ બધા આ પ્રકારના પ્રતિબંધો રાખવામાં આવી રહ્યા છે? શું બંધારણની દ્રષ્ટિએ કોઈ એમને મંદિર મંદિરમાં જવાથી કોઈ રોકી શકે? એ અમારો પ્રશ્ન સરકારને છે. એટલે આજના જે કાર્યક્રમો છે આ કાર્યક્રમોમાં અમે દેવમોગરા જે મંદિર છે, મહુઈ ચોકડી છે, ત્યારબાદ અમારે અમદાવાદ ખાતે જવાનું છે અને અમદાવાદથી ગાંધીનગરની અંદર જે વિધાનસભા છે એ વિધાનસભામાં જ્યારે બજેટ સત્ર શરૂ થઈ રહ્યું છે ત્યારે એ બજેટ સત્ર સુધી અમારે ચૈતરભાઈ વસાવાને પહોંચાડવાના છે.
અચ્છા, બજેટ સત્ર શરૂ થઈ રહ્યું છે, તમારા જે વિદ્યાર્થીઓની જે અલગ અલગ માંગો છે એને લઈને પણ તમે ચૈતર વસાવાને કહેશો કે વિધાનસભામાં પોતાનો પક્ષ રાખે?
ખાસ કરીને જેલવાસ દરમિયાન છેલ્લા જોવા જોઈએ તો ચાલીસ દિવસ કરતાં પણ વધારે સમય આદરણીય ચૈતરભાઈ વસાવાને જેલમાં થઈ ગયો છે. એટલે આ ચાલીસ દિવસમાં જેટલા પણ ઘટનાક્રમો બન્યા છે એ તમામ ઘટનાક્રમો બાબતે અમે કહી શકાય કે એમને અવેર કરીશું. અને ત્યારબાદ વર્તમાનના જે યુવાનોના મુદ્દા છે, જે શિક્ષણના મુદ્દા છે, જે રોજગારીના મુદ્દા છે અને ખાસ કરીને જે આદિવાસી પંથકના જે મુદ્દાઓ છે જેમાં અત્યાચાર અન્યાયો થઈ રહ્યા છે એ તમામ બાબતો અમે વિધાનસભાના ફ્લોર ઉપર આવે એટલા માટે અમે આદરણીય ચૈતરભાઈ વસાવાને આજે રાતે જેટલી પણ બાબતો, આજે જેટલા પણ ઘટનાક્રમો બન્યા છે છેલ્લા ચાલીસ દિવસમાં, એનાથી તો અવેર કરીશું જ. એની સાથે સાથે એમના કહી શકાય કે વર્તમાનના જે યુવાનોના મુદ્દા છે, રોજગારીના મુદ્દા છે, એ તમામ બાબતોએ અમે એની સાથે મળી અને વિધાનસભાના ફ્લોર ઉપર આ બધા જ કહી શકાય કે જે પ્રશ્નો છે એ પ્રશ્નોને વાચા મળે એટલા માટે અમે બધા જ બધી જગ્યાએ એમની સાથે સહભાગિતા દર્શાવવાના છીએ.
યુવરાજસિંહ, છેલ્લો સવાલ, જેલે તમારી જિંદગીમાં પણ પરિવર્તન લાવ્યું છે અને તમે પણ ખાસો મહિનાથી વધારે ટાઈમ જેલમાં રહ્યા હતા, ચૈતરભાઈ પણ ચાલીસ દિવસથી વધારે દિવસ જેલમાં રહ્યા છે. શું લાગી રહ્યું છે, શું પરિવર્તન થયું હશે ચૈતરભાઈમાં?
ખાસ કરીને જોવા જઈએ તો જેલ છે એ હું એવું માનું છું ત્યાં સુધી કે જેલમાં મારો જે અનુભવ રહ્યો છે પ્રમાણે કે જેલમાં છે ને માણસ મજબૂત થતો હોય છે. અત્યારે જેલમાં નાખીને મજબૂર કરવાના પ્રયત્નો થતા હોય છે, એને કોઈને કોઈ રીતે ફસાવવાના કાવતરાઓમાં. અને જે રીતે ભારતીય જનતા પાર્ટી છે, ભારતીય જનતા પાર્ટીની જે નીતિ રીતિ રહી છે કે કોઈ પણને ડરાવી ધમકાવી અને પોતાની પાર્ટીમાં સામેલ કરી દેવા. અત્યારે તમે જોઈ શકો કે પૂરા દેશમાં એક એવા મુખ્યમંત્રી હતા કે જે આદિવાસી હતા અને એ આદિવાસી મુખ્યમંત્રીને પણ જેલમાં પૂરવાનું કામ આ જ ભારતીય જનતા પાર્ટીએ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે ઈડી છે, સીબીઆઈ છે, એને આગળ ધરી આ જે એજન્સીઓ છે એ એજન્સીઓનો દુરુપયોગ કરી અને જેલમાં પૂરવાનું કામ એ કરતા રહેતા. એ જ પ્રકારે જે રીતે ગુજરાતની અંદર જે લોકલાડીલો લોકચહિતો જે ચહેરો છે એ આદરણીય ચૈતરભાઈ વસાવા છે. આ આદિવાસી જે ચહેરો છે એ આદિવાસી ચહેરો અત્યારે ક્યાંક ને ક્યાંક જે રીતે એને લોકપ્રિયતા મળી રહી છે એટલા માટે ભારતીય જનતા પાર્ટીના પેટમાં તેલ રેડાઈ રહ્યું છે અને તેલ જ્યારે રેડાઈ રહ્યું છે ત્યારે એને પણ ફસાવવાના કાવાદાવો થઈ રહ્યા છે અને આજે એ કાવાદાવો રાજકીય કિન્નાખોરીના ભાગરૂપે એને જેલમાં પૂરી દેવામાં આવ્યા છે અને એવું એ માની રહ્યા છે, એવું એને લાગી રહ્યું છે કે ભાઈ જેલમાં જશે એટલે એ વ્યક્તિ ઢીલો પડી જશે અને અમે કોઈ પણ સંજોગે એને એન can પ્રકારે ભાજપમાં ભેળવી દઈશું. પણ એના જે મનસુબા છે મનસુબા સિદ્ધ નથી થવાના અને ચૈતરભાઈ વસાવા એ મજબૂર નહીં, મજબૂત થઈને બહાર આવશે અને ડંકેની ચોટ ઉપર એ આવનાર દિવસોમાં પણ અવાજ ઉઠાવશે.
બિલકુલ, તો આ હતા યુવરાજસિંહ, જેમનું કહેવું છે કે જેલમાં ગયા બાદ મજબૂર નહીં પણ મજબૂત થઈને chaitar vasava બહાર આવશે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.